ઓરે દાદા, શૂન્ય কথা, મને আমার বড় ব্যথા।
મિત્રો, તમે વિડીયો જાણી લીધો, તમને વધારે કહેવાની જરૂર નથી. ફક્ત આપણે જાણીશું કે ભાઈ, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે, આજે છોકરી છે ડાન્સ કરી રહી છે અને અત્યારે જે દરેક પેજ પર ખૂબ વાયરલ થઈ રહી છે. વાયરલ પેજની અંદર જે વિડીયો છે 15 સેકન્ડનો, એ વિડીયો ખૂબ દરેક પેજની અંદર વાયરલ થઈ રહ્યો છે. વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે જે છોકરી ડાન્સ કરી રહી છે એ કઈ જગ્યા છે, કોણ છે અને ક્યારે આ ડાન્સ કર્યું છે. તમામ લોકો જે આ પૂછી રહ્યા છે કે અમુક વિરોધ પણ કરે છે, આવું ના કરવું જોઈએ કે આવું ડાન્સ ના કરવું જોઈએ એવું કહી રહ્યા છે. અત્યારે જે લગ્નની સિઝન હોય તે આદિવાસી સમાજની અંદર ભેંટના તાલે પોતપોતાની ટેલેન્ટ છે દેખાડતા હોય છે, પરંતુ મિત્રો, ઘણા બધા લોકો આને ખરાબ comment પણ કરે છે અને ખોટી રીતે comment પણ કરે છે. તો ખરેખર મિત્રો, આવી comment ના કરવું જોઈએ. અને આ છોકરી કઈની છે પહેલાં આપણે જાણી લઈએ. આ સુરત જિલ્લાના આજુબાજુ કંઈક ગામડાની અંદર કંઈક લગ્ન થયું હતું, ત્યાં આગળ આ છોકરીએ ડાન્સ કર્યું હતું. કોઈ વિડીયો ઉતારીને પોસ્ટ કરી દેવામાં આવ્યો છે. આ E.K. ચેનલના માલિકે શૈલેષ ભીલે આ છોકરીની આઈડી તપાસવાની કોશિશ કરી કે એમના વિડીયો બીજા કેવા છે, પરંતુ એમની આઈડી કોઈ પણ પ્રકારની મળેલી નથી. આ છોકરી અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે. વાયરલ વિડીયોની અંદર લાખો લાખો વ્યૂ મળી રહ્યા છે instagram page પર. તો મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કેમ કે મારે વધારે કહેવું નથી કે તમે જાણી લીધું કે આ છોકરી કેવી રીતના ડાન્સ કરે છે, એટલે મારે વધારે કહેવાની જરૂર નથી. તમે બધું સમજી જ ગયા છો, એટલે ફક્ત આપણે વાત જ કરીએ છીએ કે ભાઈ, અવશ્ય comment બોક્સમાં જણાવજો. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ અપડેટ આપણે આ ચેનલ પર જણાવતા હોઈએ છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય હિન્દ, જય ભારત.